અમારો ટોલ્યો ટકોરો જી ડબોળ્યો જી કોઈ ખાય ના, ટોલ્યો મોટો થાય ના, ટેનિંગ ટેનિંગ ટેનિંગ.
એ મોટું થવાનું તો લે. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સવાર સવારના બધાને રાધે રાધે. તો ગાઈસ, મસ્ત મજાની મધુર મધુર સવાર પડી છે. ગાઈસ, આપણે કરી દીધો છે બ્લોગ સ્ટાર્ટ. તો સવાર સવારના બધાને રાધે રાધે. કીટો આજે બેટા, ગુડ મોર્નિંગ. ચલો, ગુડ મોર્નિંગ. એવું ગુડ મોર્નિંગ. તો ગાઈસ, જો મસ્ત મજાનો અમારો ફઈ આવી ગયો પાછા તારે.
ફઈ તો ઘેરી થઈ, ફઈ નો હું ફોટો અલ્યા ઘેરી થઈ એમ.
અલી ફઈ ઘેડી, તું ફઈ ઘેડી નહીં થઈ. આ ફઈ ઘેડો દેખો છે ભાઈ.
આ ઘેરી તો તાના હું
ઉંમર થઈ ગઈ, 75 થયો છે, હજી ચો વધારે થયો છે.
હા, એટલો પણ એ તમે શું કદી આવતા નહીં ને મને કાલ મેલવા આવજે, મને કાલ મેલવા આવજે.
આ સહેલો આ લાવતો જ નહીં. હલો, આ બોલાવો, સહેલો આવશે.
હો તો કાલ મારે મેલવા આવજે પાછો.
હું તો ઘેર જ નહીં હતો ને.
તું શું જોઈશ?
નોકરી એ તો ઘેર જ હતો.
અને તાર એ નોકરી જાય છે, તમારે કોઈને નોકરી જ નહીં.
શૈલેષભાઈ, good morning.
Good morning guys, કેમ છો બધા?
એ હળો
મજામાં? સવાર સવારમાં આપણે સવાર પડી છે કાસલીના હંગાથી.
યા, હવે લુગડાના પૈસા વસૂલ.
છે તડકો આ બહાર નહીં થોડો તડકો.
ચશ્મામાં માંગે, એક ચશ્મા લેતા જ હમણાં આવે એટલે.
ન્યા good morning.
Good morning.
નાના કરતી કે બોલે જો આવ્યો કોઈ તો.
જો ભાઈ, આપણી સવાર પડી છે સ્પેશિયલ કાસલી હંગાથી. જો
આસ્ટેના ગોળા છે, ખાવો તો.
જીગા આયો આયો, બંકો આયો.
ગોળ જુઓ, ગોળના ભેગું મજા આવે.
બંકો આવે, બંકો આવે લે.
એ
મોયા થોડો મોયા આવ્યો આમ. તો ગાઈસ, વહેલા વહેલા મારું વાવાઝોડું તૈયાર થઈ ગયું છે. તારા ઘરે આબુ છે મારા મમ્મીજી, ગુડ મોર્નિંગ.
Good morning.
તો ગાઈસ, જો મસ્ત મજાની મમ્મીજી અત્યારે ચા બાક મસ્ત બનાવી
આ તમારું તમારો માસી કીધું.
અમારા છોકરાને ચા ગરમ કરી.
દીધી.
અલા, ધોઈ કાઢું લાવ.
ઓકે, બસ શું યાર
આ તો ધોઈ હાલ.
મફત
મફલત તો યાર અહીં કીધું ગયા.
મેલો દાટ છે,
એ વેલું નહીં કલર એવો છે
કાળો કલર.
તારા પાસે ધોઈ કરવાનું મસ્ત મસ્ત. તો જે ભાઈ પેલું કે દોરા નાખ્યા થઈ જાય.
દેવતી કરી શું થયું બેટા? શું થયું માં છોડી? શું થયું?
તો જો પેલા બહુવા કાઢી મેલા, પેલા ઉતાવળ કરે એટલે ના વંગાડે.
બાબા તો નહીં બોલું તને. પેલા બાબા બોલતા નહીં.
વંગાડે
એ તું હાલ લાગે રહો ભાઈ, વાર નથી તો હું કીધું હોય.
હમ તો શું કહે છે? હું ચલો ગાઈસ, શૈલેષ દેવતી કરી દો તમે.
હા, હું કરતો રહું.
વિન્યા,
હજી નાવા જવું દે બધી કર.
ઉભા રહા, ઉભા રહા.
આ પેલા પટરિયાને ફુગા લઈ આલો.
એ શૈલેષ, ફુગાલી આવજો કેમ બે.
એક જ લે, કઈ તો બહુ નહીં લે.
ચો ભાઈ, તો પાછો આવશે.
પેલો જો, અલે આ ભાઈ તો ઉભો રહેતો નહીં. પેલો રેવું
ઓય ભાઈ, શો લેવો કલર કે?
હાથી બંધી કાઢજે.
જો ગાઈસ, બંબોલા આવ્યા છે ટાબરિયા માટે, એક બંબોલો લઈએ. શો કલર લેવો? અરે ચાલ લે, એક મસ્ત મજાનો.
એક જ લે, તો એક જ.
ઓહો, હું વાત છે, તું ફુગ્ગા લે, હજી ફુગ્ગા જેવો ચાલે.
એ આમાં ચો કલર લેવો કે?
તું ઉડી જાવ તો ફુગ્ગા રંગા દે.
એ બધા પકડી ઉડી જાય ખરા.
હોવા
એ રે
તમે શો કલર લાગશે કે લે, કયો કલર લો બોલ.
સીધા એ સીધા મારું બધે લઈ લે. અરે લઈ અરે આવો
આવો આસમાની આ લાગશે. આવો
ના, એ તો લીધો તો હમણાં જ.
આવો, મસ્ત લાગે
લાલ લો, આવો લાલ લાલ આજે ભાઈ
હા, લાલ લે.
છે. તો સમજો છે,
એવો નહીં લેવો. અરે અમારું
અને એક સાતુ માટે લ્યો.
છે તો સમજો છે. હા,
પણ અરે શું હતો તારે તો વેચવાનો વેપાર જ કરવાનો ને.
હા,
સાતું ઓલે.
એક આટલો ફુગ્ગો, આટલા માથા આટલો બધે.
આઈ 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 પકડવા દે.
ખુશ થઈ જજો.
એક જ ફુગ્ગો લેવા નહીં માટે.
એક તો ઘણો થઈ ગયો.
સાતું માટે નહીં લેવો.
હા,
પેલા આવો ફુગ્ગો લેવો કે નહીં લેવો?
આ તો એનું અગડી પર બંધી આમ આમ કુદાડી જાય.
સાતું માટે લેવો.
નહીં લેવું.
ના સાતું લે, અરે રમશે સાતું.
આમાં 20 રૂપિયા જ લેવાનો.
પૈસા આલવાના જ ઉપર.
પણ એકના 20, ત્રણના 20.
એક ના કેટલા ભાઈ
10 નો એક આવી રાત.
પેલા
ચલો ગાઈસ, આ બાજુ જો ફુગ્ગો લઈ લીધો છે ભટુરા માટે અને એના કે એના બાપાએ ફુગ્ગો લઈ આલ્યો છે.
તો કઈ દાદા પૈ શૈલેષ પૈસા લાવ જશી, આપણો બ્લોગ લેશું ને.
ઓય
આ શું કેવું?
ભટુરા. તો કે આ બાજુ અમારી મમ્મી આવી, ચા પીવું છે અને મારા મારા કાઢી કાઢી અને ફાઈને પાઈ ચા તે ઉકાળો પીવો.
આ કાકાજી હું નહીં પીતી. ના પૈસા મને પાછો કાઢ.
શેમ? અલે આ તારી કોણ વાપરી તું?
કાશે આ તારા ઘેરથી વપરી હતી મને જબ્બર કે તે મારે જવું છે, મારા બાયની હોક ખબર લઈ આવી, પણ મારા આચાર્યનું મોટું મારે જોવું છે.
હા,
તે કે હેડાતું નહીં, તને હેડાતું નહીં.
અને તે આશાએ તો હોશ થયું જ હવે.
ટીવીઓ કે ક્યાં જાય છે? કે મને લઈ જાઓ.
ના તો કે અમારા ફઈ આવ્યા છે.
તાર ભણ્યાનું હોપડ્યું.
પૂજા વચમાં બીમાર પડી હતી તે કીધું મારા આશાને ભેગી થવા હું આવી ગઈ સ્પેશિયલ.
તમે આયા તા?
હે
આયા તા કે કાયદો તારી કે કાશીમાં આવવાનું તો ના આયા તા?
તે શું આવ્યો તારનો એને મોદી હતી, શું આવ્યો? પણ હું
કે કાશી હો ભાઈ આ સુખવંતી
પેટ બાર ઓય રડી પડશે એ તો.
અમારે
આવી હતી ને હોજી ઘેર ચોખા ખાવા લાવી હતી, આલી તું બધાનું.
અમારા મોટા ભાઈ મહેશભાઈ કે હું ખબર લેવા આવી કીધું આશાની વાપરી હતી તે બધો વાપર્યો હતો તે કાના બધું
તારું તો મરતા મરતા ભાઈ હતી આવ્યો હતા ને હું આ તો તઈ માને બધો ખબર પગડીએ નહીં તો.
ના તો
અને મને જેટલા લઈ જઈ એટલે ગયું.
લઈ જાય લઈ જાય ને, ના લઈ જાય તો આજે એમ કીધું ભાઈ જો હું કેવું ભાઈ, ના લઈ જાય તો ચાલશે.
ફાયદો લઈ જઈએ પૂજા પહાડ.
જો તા
આખો ખટારો ભરાય એટલા.
એવું શું લેવા
એ સિદ્ધપુર નહીં લઈ જવાનું હું તું યાર કે ખટારા ભરા એટલા પતરી જશે.
ના કઈ છે ભગવાન ના લેલા જતા રહ્યા ભાઈ
હા દોડા ધીમા ધીમા લઈ જઈશ બકા.
પકડ્યું ઉડશે, આ તો દોરાને ઉડશે.
હા, એવું
હા એવું તે વાંધો નહીં કીધું. તું આવો હાથે કઈ કરે ભાઈ ઉલડી પડતી તું જા. અરે યાર
પેલા વિપુલભાઈ કે વધારે લેજો.
જો કઈ ન્યા વેલા વેલા પાણી વાણી કાઢે તમે વાહન બાન ધોઈ ગયો. રમલે હાર જા.
ભાઈ આયા છે મારા ઘેર.
આ ચારે કઈ ના અમ્મા
વીડિયો જો ભાઈ જતો રહ્યો તો હું કમલ યાદ કીધું.
કોઈને લોકો આવવું પડે. જો મને હોભળી તે તો આ ઓહો,
હે ભાઈ, તમારા નાના હંગાત નતો થયો?
અરે હંગાતે કેવો થયો તે.
ફઈ બેહો. હા હા
ભાઈ તો જતા જતા અરે જતા જતા રહી
હાય પૂજા, ગુડ મોર્નિંગ. શું બનાવ્યું લાલા?
રોટલી વઘારે,
હા
ગયો ભાઈ તો.
રોટલી વઘારે.
વાહ, ફઈને મેર આવી ગયો ને. હારી એમ જ કહો સારું કે એમાં માસી કહે છે કે ફઈના માટે હજી પૌવા લેતા જો, તે પૌવા વઘાઈ કા અમારો ડબ્બો ભાઈ પૌવા પડ્યા જ છે.
ઓ બાપા,
તો એ પૂજા નાસ્તો બનાવે છે, વઘારેલો રોટલો. તો ફઈને નાસ્તો કરાવીએ અને ચા પી રહી, બરાબર? હાય છોટું, ગુડ મોર્નિંગ.
અરે આ કેમ બોલતો નહીં?
પેલા ફઈને બોલા ખરા.
પેલું ઘર તોડી દીધું.
ગુડ મોર્નિંગ.
અલ્યા, પેલું ઘર કેમ તોડી દીધું?
હા, એ ઘર થોડા માટે બદલ્યું છે.
પડી નાખ્યું.
તો ચલો કઈ આ બાજુ ફઈને ઘેર આવી ગયો છે. ચલો ચા નાસ્તો કરી દઈએ અને આપણે થોડા ફ્રેશ થઈ જઈએ. અને પૂજાને બે વાતો કરું છું. અને જો આ બાજુ વિરેન તો જો અમારે પતંગ ચકાવવા માંડ્યો છે. વિરેન,
તારી હોય વાંચી હતી દૂધીમાં જે પેલા ભાઈનો મોટો છોકરો કે એ તો કે ગોમમાં જતો રહ્યો.
આ તો ભાઈ તો કાલનો આવ્યો પૂજા, સાંભળ્યું?
તારે તારે એડવાન્સ કરતી હતી.
કાલનો આવ્યો છે. હું કેવું ભાઈ, કાલનો નહીં આવ્યો તે ભાઈ જેવું છે ઘર આરે.
હા, કાલે અરે
અલે અલે, આ કાકુ
વાર શેરી ગઈ દવા લેવી હતી, પૈસા નતા.
આ બાજુ ચા નાસ્તો.
એ 2000 ઉછીના લાવી તો હવાની ગયો તો હવાની દવામાં રાઈ.
ભાઈ છોટું વીડિયો તો આખો દાડો પતંગ ધંધો ના કોઈ ને કોઈ હે સા તું કરે એનો કે છે આખો દાડો ભાઈને કે છે.
હમ
હા, ભાઈને નાસ્તો કરે છે.
તમાર ફોન નો ધંધો બરોબર.
હમ
<laughs> હું જઈ વરું છે.
એકના પતંગ, અહીંયા ફોન નો ધંધો.
અને આ નહીં
હવે આ એરિયાની વાત કરું.
તમે
અને આ નહીં જતો.
જાય છે.
ને હાલ જાય છે ભાઈ, સમજી જતો.
જોયું કાલ જોતો તો ઘેર હતો. હાથ કાઢ.
આખો દાડો એનો પતંગ ધંધો છે. ના આના પતંગનો ધંધો છે આખો દાડો. એ વીરિયા તું પાખો એ ખાવા રાખ તો હુકાઈ ગયો છો ખાધા આગળ.
આજે મમ્મી દૂધ લાવજે. ના તો જતી રહી તો કોણ મેળવા આવે વળી?
અમાર છોટીઓ ડાયો છે ના છોટું કોઈ અમાર છોટું ટાઈમો ખાઈ લે ભાઈ. હમણાં આજ તો 2000 રવાનું જોઈએ કરો હવે.
ના ભાઈ, ના ના, યાદ જ ના જ ના.
અરે હું ના, હા તો આજ તો રહેશો કે? હા ઓકે.
ના ગમો.
અરે હોત ના હું આજ રવાના આખી રાત આવી ગયો કરી યાર.
ના ભાઈ.
હું કેવું છે હોય તો પાવર ઉપાડો તો મજા આવશે.
હોય તો ભાવે એવું છે.
નહીં સેલિબ્રિટી આજ ઘેર નોકરી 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 નોકરી. ગાઈ જો આવા તો મારા મધર વિશ્રામ કરો છો તારે
હું ખાધું એટલે ઊંઘી.
તે અત્યારે ઊંઘવાનું, રાતે ઊંઘવાનું છે,
લાટ જોરી ત્રાસો કરાવી તો કીધું ના પણ લેટ પડી.
લેટ પડે. ચલો ગાઈ, સેલિબ્રિટી થોડા લેટ આવ્યા છે. આપણે તો જમી લીધું, કારણ કે મેં બહાર જોયું તો આઈને તરત ખાઈ લીધું, એટલે બ્લોગ લાઈન સેટિંગ છે નહીં તો એ નાતો લાવ્યો બાઈક.
અને જઈને આવ્યો તું? હું કે વાત છે બકા ગાડી જતો સારું કર્યું.
હું બકો કે હું આવું. તો ગાઈ જો આપણો સિદ્ધપુર થઈને આવ્યા, અરે બાઇક લેવા જતા તો બાઇક લઈને આવ્યા પલ્સર.
તું
સાતરો આજ ની હાર રજા હતી, આવે નહીં. વિરેનભાઈ ડાયરેક્ટ મૂક્યા જ નહીં હાર મુશાવા.
અમે હતા ઘેર જઈને આયા. બકુ કે મારે સેલિબ્રિટી ઘર જોવું છે.
હા, ના હોય તે ચાબા પૈયે ના.
તાને ભાભી કહેતી કે હું ચા બનાવ બેહો.
હા
મેં ના, મારે મોડું થાય બે, મેં જેટલા વાગે જઈએ જેટલા વાગે આવીએ બાપ.
હા હા
લે અત્યારે ખાઈ લેડો.
હા. જો કે આ બધું પૂજા બધા
ઓપરેશન હતું એટલે સાચો હતો.
હાથ ભાઈ
આયો
બેઠા છે.
હતા તમારી ઈશ્વરજી તો અલામાન વલ્લ નહીં.
ને તે હું કી
ઈશ્વરજી, આ ઈશ્વરજી એમાંની હાથ ભાઈ કાકાનો છોકરો એક છે.
અમારા ભાઈ બેઠા છે, ઘેર મહેમાન આવ્યા છે. અમારા સાસરીમાંથી કાકા આવ્યા છે અંબાવાળાના.
પણ હું એમ કહું છું કે ભાઈ, તમારું હાથું સારું થઈ ગયો
એ કાકા લીધા.
લે
અને મારા હાથ
વિડીયો ચાલુ કર, વિડીયો
કોનો
ભાઈઓનો વરસાદ,
તમારો
મારો?
અમારા અંબાવાના સંબંધી છે અમારા.
હા ભાઈ,
હા, કાકો
કાકો શું સંબંધી
મારે હાથ ભાઈઓનું સારું થઈને છોકરોનું બધી પ્રજાનું
હા જો મેલો મેલો.
યુટ્યુબમાં જવા બધા જોયું.
મારું સારું થઈ ગયું.
હમ
હા, સારું કરવાનું છોક બધાનું સારું થઈને મારું સારું થઈ ગયું.
ભાઈ, હવે હું બીજું
એટલે આપણે શું
સ્પેશિયલ કી મારા આશાની ખબર લેવા જવું છે, તું મને લઈ જાય તે વિચાર.
તાન અને ઘેર જતી હતી, ઘેર ના જઈને હોય આવી ફેર ખાધું
સારું છે, સારું છે.
એ તો તોય ભલા કા વાપર્યું તોય આ તો આવો ને અમારા ઘેર, આમાં ઘેર પહેલા હોય.
મોદી હતી ને આવેલો ને તે માથા હાથ મેલીન મન કી બાપા ઓને મટાડ દેજો પેલા કી.
એ હોત થઈ ગયું.
હમ
મારા કાકો મારા પૂર્વજ છેલ્લા છે તારે મારા ઘેર મૂક્યો એ પણ હા
ઓવા.
આ કોણ છે ખબર છે? આ પછી મહારાજ જો બિહારે છે ને એ પૂર્વજ નહીં.
સુરત આવેલા છે ને એ છોડી હું
ભાઈ હોભળો, આ આવડો હાફનો કરનો આવ્યો ભાઈ, હોભળો એ મને ભોન ભૂલી ગયેલી કે મારો
હમ હમ
જો ભાઈ અમારા ફઈ વપરાવું કીધું
બાપો વચ્ચે આબા તે છોકરાને પહેરીને આવેલું.
હા હા
આ બાઈની ઘરમાં બેસી રહેલી પેલા એ કે મમ્મી મમ્મી, આપણા ઘરમાં પેલું આવું તે પેલું આવ્યું ખાપોલ્યું નહીં
હા, બરાબર. હા, બોલ્યું
ખર તું
ચોમાસાના એવું કે આવું
કરશું.
તો કે પૂજા ચા બનાવે છે.
કરચ્યું આવ્યું, કરચ્યું આવ્યું આમ બાયના જાય અને
ફઈની વાતો તો પૂરી નહીં થયું કે હવે
મજા પણ મારા મમ્મી નો અડધો આમ પૂરો થયો એમ
બધું ભૂલી ગયું.
એ વાત સાચી.
બીમાર.
આજ આખો દાડો તાર જોડે હતા, મમ્મી યાદ આવી ગયો તને.
હા, તે આવાજ કતા
કરી
હા,
આવાજ કર.
મેં આ મારો આ વહુનો
જો કે પૂજાએ તો ચા બનાવી છે ફઈના માટે.
મારા મમ્મી આવી રીતે વાતો કર કર કરે ને એટલે એ વાતો કર કર કરે.
આ છોકરો હતા એ ઘરમાં અને બાયના
આ તો આખો દાડો તાર મસ્ત જેમ ફઈ હતો એટલે. હા,
એ રાખી પાછી એ થઈ
પોણી મેલીને નવરાયો.
ના હોય.
જોજે
હું ચાલે
ભાઈ, હું આ જોન તો પેલો પૂછ્યો વળી એ તો
આવાનું
તો કઈ જો પૂજા તો ફઈને ચા પાય છે અને મહેમાન ઘેર બેઠા છે અને આવું ભરતે કોઈ એનું તો સારું ગમે છે.
પેલું ધોકું ઉપાડી ઉનાળામાં પૈસા મેળ્યો બા હું મહારાજ અને હું આવું કરતો હું આવી લખાવી
મહેમાન આ તો આયા ઘેર, મજા આવી જાય. હું કેવાય તો ચા બા પી જતા.
તું ઢોળાય ના પણ
પછી એ દાડો રાખ્યો ખાવડાયા છોકરો કે
ઓળ પડી ગયા. હા.
તો જો ફાઇનલી મમ્મી મસ્ત મજાનું બે દૂધ લઈને આવી ગઈ.
માં આવ્યો માન ભાસ
એ માન ભાવ
રાક્ષી
ભાઈ
માન ભાવ હોય તો એવું થઈ
રાક્ષી માન ભા નહીં રાખું કોઈ.
મજા આવી ના આવી? ઘેર મજા આવી ને ન ઘેર
બધા જી આવી, પેનીએ જી આવી, બધા જી આવી. હું કરી નાખી
વિરમભાઈ પોલીસ આવી બજારમાં.
આચારી બાપી મને નવરાઈ ખવડાયું, નવરાયું, બધું કર્યું.
ન રા તો શું વાત છે, આવું ખવડાવ્યું?
હા. હા, ઊનું પાણી મેલી.
એવું?
હા.
વાહ ભાઈ વાહ.
ના બોલું, સાચું બોલું.
ભાઈ, તમે કાલું કહેતો હતો?
હા.
હું લેવા તમે કહેતો હતો, હું ખબર લઈ નતો કહેતો?
ક્યાં કરું?
કાલો હતો નતો કહેતો, મારે રાતી રાત જવું છે.
ઈ આ રાતે કીધું તું, પણ રાતે ના જાય, ખાડા ખાડા ભય પડે તો બાપડો. તમે જો મારી સેવા કરો. ના જાય.
હાચો ને તમને?
અમને તો મારું છે.
બસ તાન.
અમને તો સારું ગમ્યું.
આહા, ભાઈના ખોળામાં મજા લીધી લે. તો કઈ જો ફઈને આવ્યા તો પૂજામાં તો શાંતિથી મસ્ત મજાની જમાઈ છે.
ફોટા પાડ પાડ કરું છું.
અલ્યા ભાઈ, તમારા ફોટા પાડવા પડે.
હું લેવા મન સંભાળવા.
ઓહ.
મોય ડોહો જોજો.
તો કઈ જો આ બાદ મસ્ત મજાની ચા બને છે. ભાઈને આ પૂજા બધા માટે હતા રાતી. એ તને નહીં બોલાય, તું નેકર નેકર તું.
ચા પીવા
હોળી હોળી તમારે નહીં, એ તો સિટીમાં નહીં તરત કૂતરો આવું છે.
અરે અરે અરે.
તો ગાઈસ, બે ટપરે ફાઇનલ જો મસ્ત હોય મજાનો ફોન જોઉં છું.
અને
પણ મોય ભાવ જી પાઉ આમ તો આ બેન ખાઈએ
એટલે ભાવ છે તો
અલે ભા, હું આવું ફોન કર્યો, ભા નીકળ્યું છે.
એમ નહીં, એરા પલંગમાં બેસી ઓય બેન ખાઈએ આપણે.
ભાવ કીધું સૈલા કીધું છે તો ના હું હાલ જ આવું છું.
ના હોય એ સાદા વાત જોઈ લે બોલ.
મી અનિત કોપી મારી નીકળે કે લે હાલ ફોન કર્યો છે, હું નીકળે.
એટલે મારો ભટલો અને મારો ટોલિયો અને મારો ટોલિયો ટકોરો જી, મારો ડબોળ્યો જી, કોઈ કાંઈ ના ટોલિયો મોટો થાય ના ટેનિંગ ટેનિંગ ટેનિંગ.
એ મોટું થવાન છે લે,
કેવી સિસ્ટમ લાયા છો?
મોટું થવાન છે. હાલ મોમો કોણ આવ્યા હતા? મોમો બને તો ના.
એ તો મોમોય થઈ ગયા, બાભોય થઈ ગયા, માહોય થઈ ગયા, બધું થઈ ગયા.
બાપો બોમો ભૂલી જવાય છે.
સૈલા તું લકી કહેવાય પાછો, માહો બન્યો, બાબો બન્યો, બધું ભેગો બન્યો.
ખાઈ ખાઈ લીધું કને ખાવાનું છે બાપશે.
એવું.
ફાઈને ખાવા નહીં.
મારો
જો પેલા છોકરો બન્યો,
બધાના ગાથી કાઢવાનું છે.
આથી કમ.
તે તો કાઢું.
આપણે બધા અંગાત કહીએ મોય મોય મોય.
જો પેલા છોકરો બન્યો, પેલા છોકરો બન્યો
હા, હા,
હા
મમ્મી, પછી મુરત્યો બન્યો.
હા
ના પેલા મારો ભાઈ બન્યો હું બોલે.
અલે હવે તારો ભાઈ બને, હવે મુરત્યો બન્યો,
હા,
હા.
પછી બાપ બની ગયો.
પછી પતિ ના બન્યો,
આદમી બને, આદમી ના કીધું.
આ તો મુરત્યો બને,
પતિ બન્યો.
હા, એ
મુરત્યો બને એટલે હું પતિ ના કહેવાય.
હા, મુરત બન્યો.
પછી
મુરત્ય પણ ના, મુરત્ય ના મજા પતિ કહેવાય.
હા, ઘરવાળો બન્યો કે
આ તો પતિ બન્યો, પછી ઘરવાળો બન્યો, પછી બાપ બન્યો, પછી બાબા બન્યો,
બાપ બન્યો. હા, હું બાપુ બન્યો,
માહો બન્યા પછી બાબા બન્યા.
ના માહો બન્યો, પછી બાબો બન્યો, અને હવે દાદો બન્યો.
પછી બાપુ બન્યો.
દાદો વાર હતી
હવે બીજું કામ, હજી બીજું કામ બનવા પૂછજે.
હજી.
દાદા વાર છે.
ના, મોમો બન્યો, ફુવા બન્યા, ભાઈ બન્યા,
બધું બની જાય.
મોમોય બની ગયા,
મોમો બની ગયો.
છોકરા છે ને
ફુવાય બની ગયા, બધું બની ગયા. હવે બાકી ખાલી દાદાનું છે.
હા, આ દાદા આયા જો, દાદા એરા હું તો ભાસ જીતો, એરા દાદા કહેવાય.
એ બધું. તો ગાઈસ, માને જો મસ્ત મજાના બાજરીના રોટલા અમારા પપ્પાજી માટે ગરમા ગરમ બનવાની તૈયારી હવે. ચલો મમ્મીજી, હા તે રોટલા બનાવો એટલે અમે અંદર બેસીએ.
બેહો.
હા,
શેમાં રોયો બા દીકરો?
હા, મારો બાપુ હું થયું લ્યા?
ચમરો કીટુ શું થયું?
હું થયું? હું થયું? હું થયું? હું થયું? શમ રોવું?
જો અશો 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 ઓવે ના રોવા નહીં.
અને મારી
હા,
મારે તો ચલો, કઈ ખાવાનું તૈયાર થઈ ગયું છે, ખાઈ લઈએ આપણે. મમ્મી પપ્પાને આવું છે અને બધા બેસી ગયા આપણે.
નકર ના રોય.
પૂજા, ચેતો, મુ, નેહા, વીરેન બધા સાથે જમી લઈએ.
તકાવા છે.
જમી
ચલો એ ટાબરી ઉભો તો બે જણા ખાઈ લે. સાતું વિરેન ખાઈ લેડો.
પેલા બતાડો ભાઈ
ચલો તો ગાઈઝ, અમે જમી લઈએ શાંતિથી, પછી શાંતિ તમને મળીએ. હું પપ્પાને આ તૈયારી છે, પહેલાં ફટફટ જમી લઈએ, પપ્પા એટલે મળીએ.
જમવા બસો. તો કઈ જો જમવાનું તૈયાર છે. અને રીંગણાની કઢી, અરે વાહ ભાઈ વાહ, આ તો હું વાત કરી હતા રવાઈ કઢી હોય અને મેં ખાલી બાજરીનો રોટલો હોય કાં તો મુઠિયો બનાવે ને એવી મજા આવે ને.
એવું તો ન્યામ ખાતા ફોજ્જા તો કોણ ઘેર બની આલે મુઠિયો?
અરે પહોંચ્યો પણ બાજરીનો રોટલો આવે છે.
બાજીનો રોટલો આવે.
બાજુ રોટલો આવે છે, મમ્મી બાજરીનો બનાવે છે, પપ્પા માટે બનાવે એટલે એક એક્સ્ટ્રા બનાવે છે.
પૂજા છે, પૂજા બોલ આવું છે
એટલે આજે એ દૂધ લેતા આવજે
સાતુ.
બીરે, દૂધ લેતા ફ્રીજમાં જાય. એ આવ્યો તો એ મારો બાજરીનો રોટલો આવ્યો.
એ મારો વિફરેલો બાજરીનો રોટલો આવ્યો ભાઈ.
આ કહો ભાઈ, તમે કહો.
ભાઈ
બે હજાર.
હવે હું તો ખાઈ લીધું.
તમે ખાઈ રહ્યો?
એ તો ઘાટ કપક ના થાય, બધો કાઢો ઘાટ ખાઈએ.
તમે બધા બે ઈરણ મનાલી તો ખાઈ લીધું.
હું કેવું શૈલેષભાઈ,
સાચી વાત છે.
જે વહેલું પેલું.
આવું યાર
હું તો પેલું મનાલી ખાઈ લીધું.
જીગા જીગા કહેજો કરા ઘેર ફાવ્યું મસ્ત બરાબર ભાઈ.
હે,
ઘેર જવાના કકાના ઘેર ફાવ્યું એમ.
જીગાન કહેજો પાછો. ભાઈ તું ભાઈના ઘેર કી
તમે મને મેળવા આવવાનું કહો.
શૈલેષભાઈ મેકવા
તમે છો તો
હા,
નોકરી પણ કાલજમાં નોકરી બદલી થાય ભાઈ.
તમે કદી એ તો તમે તો કેની થાય છે?
તાણે મારે હવે 10 તારીખ 10 તારીખ બદલાઈ જાય મારે.
10 તારીખ. કાલ જ 10 તારીખ.
કશું વાંધો નહીં, પૂજા મૂકવા જશે. હું કે પૂજા?
અરે ભાઈ કીધું આવું કેમ કરે તો કીધું
પેલા પેલા ભૈરું જોયું તો મને ખબર એટલે.
અમાર કોઈ આવે મારે
હઈ આટલું શાક લેવાનું?
અરે જોઈ રહ્યો કે અરે જોઈ રહ્યો કે
જવું પડશે તમારે.
માં એવું ના વિચાર, ગાડી એમાં મારી રિક્ષા લકડી જાય છે. હું રિક્ષા તો શૈલેષભાઈ ફોન કરી દે, મેં ક્યાં એ તો ભૂલશો આ મને.
હા, એ વાત સાચી છે. કો મૂક્યા છે?
શૈલેષભાઈ ફોન કરી દે.
મૂકો હારા લીધે મૂક્યા છે.
તે તમે તો ભાઈ
તો ભાઈ આપણો જો ભાઈ એક બાજુ શાક છે ને એક બાજુ આબાદ છે.
સફરજન બારમાં પાસે વધારે નહીં લી.
પાવ ભાજી, શું વાત છે ભાઈ.
શું કેવું?
હા
મને બસ સ્ટેશન ના આવે તો મારે નરવાઈ ના છે જવાનું ના હોત કોઈ મને બસ સ્ટેશન મેં લીધા જો તમારે જીવલો
ના બાપ, મમ્મી ના મોકલે.
ના, એ બે છોકરા તમારે ખાવા નહીં.
બીવલો બરાબર
કરશું કાલની વાત, કાલ
તમે ના આવો તો કોઈ નહીં.
હવે કાલની વાત કાલ.
સવારની વાત સવારે, અત્યારે શાંતિથી જમી લેવાનું.
અને તમારે
ભાઈ ઓ તો હાથું બોલું, ઓ તો હાથું બોલે.
પર માર તો મમ્મી પપ્પા તમારા મારે તે તારા ખાલી કીધું આ બધા જે રોણા જોઈએ એટલે કીધું પપ્પા રોણા આયેલા તમારે કીધું.
અને મારો ભાઈ
હા એમ કહું એટલે આ તો જેઠ રોણો પહેલા થતો એમ
અને પપ્પા કે તમે ને આઈને ઓણા નહીં જતા ગઈ છે.
એવું
ઓના પોસ પોસ જણા ઓના
પપ્પા પહેલા રોણા જતા તો તે ગાલામ જવાનું.
કાલનો જતો રહે.
કાલો જતો રહે.
નહીં, વાણું એકી રાય કરે ને વઘારમાં વાણું તરવાર લઈને જોય.
તરવાર
હા, તરવાર લઈને વાણામાં.
ચમ તલવારનું કારણથી?
પેલા એવું રાજપૂત હતું એવું બધું.
એવું શોખ હતો ને.
નહીં.
રોજ જગા પેટો બધું.
શોખ મહેમાન કદી ને તલવાર લઈને પૂછી ના તલવાર લઈને આયા પછી તમે.
પણ એ નહીં, એ તલવાર લઈને જતા ગોમવાળા યાર.
અને માર ભાગો છે ને એ ગમે તેના વાળા થાય કે હારું જાય ને તો ગોળી પર બેસીને જ જાય.
ગોળી તો હા, મને બહુ શોખ ગોળા એ જવાનો.
હા. મારા શિવબા ગોળી લઈને જ જાય.
એ નહીં.
બંદૂક હોય તો બંદૂક લઈને
પણ મારા ભાગા તો
જે અત્યારે લઈને જવાનું ગાડી.
બંદૂક હતી એને શિવવા ભાઈ વાળે
હોભળેલા? મારા શિવબા ત્યાં પેલી બંદૂક પર આવું.
તાવા ભા.
ઓવા મારા ભા. તો ગોળી પલણ નાખ્યું અને પછી ગોળી પર બેસી.
અને ગોળ લઈને જવાનું.
હા, ગોળી લઈને જ રતનપુર જવાનું. બે ભાઈ ક્યારે ગોળી લઈને જ જવાનું.
હું વાત કરે.
હા, એ નાનીને ગોળી લઈને જોય.
તેનું આવું હતું.
અને મારા ભા તો ફેટો બધું છે હો. એવું તો કોઈ વાહમાં કોઈ ફેટો નહીં બોલતું.
ગાડી અમારે લાવો.
ક્યાં?
ગાડી કાઢજો કે દીધી યાર. બે ગાડી કાઢજો કે દીધી.
એ, મારા શિવબા તો ધોળી પાઘડી હોય ને
સાધન ઓછો એમ કહું.
અને ઉપર સોનું પાછું.
તો ગાઈસ, જોઈ શકો છો 9:30 વાગી જાય છે, 5 મિનિટ વાર 9:30 વાગવામાં. અને ગાઈસ, જો આ બાજુ શૈલેષભાઈ તો ઘણા દિવસે પપ્પાને માલિશ કરે છે.
કેટલા દિવસે પપ્પા માલિશ કરવાનો ચાન્સ આવ્યો? શું કે પપ્પા, બહુ દિવસે આ પપ્પા માલિશ કરવાનો ટાઈમ મળે મને. રોજ ચેતનભાઈ કહે.
ગાઈસ, જો આ તો પપ્પા ફોનમાં અમારો વિડીયો જોઉં છું ગુજરાતી કોમેડીનો. હા.
પપ્પા કે લોકેશન મસ્ત જોરદાર છે.
તો મજબૂત છે લોકેશન એટલે. જો ગાઈસ, અમારા ભાઈને કાશીને બધા બેઠા છે, મમ્મી બધા. હા.
પપ્પા બે ભોળા જોજો શાંતિથી.
મમ્મી, બસ મજા છે જોવાની, જોજે અમે શાંતિથી.
એ બાકી બે.
તું ભાઈ જાગી જજી, તું જજો. હા, અમે જઈએ, ઊંઘી જાતું ચલાય ને ખોલીએ. આવો જો ગાઈસ, બે જણા વાતો કરું તો તમે છે ને જોમાઈ જતો ના હોય વાંકા છે ને જોમાઈ
હવે ખાઈને આ બાજુ આયા.
હતા નહીં ઊંઘે ઊંઘતો રે.
બે ટાબરે તો ઊંઘી ગયા મારા હારે બે તો.
અરે ઓલે આ ગાય, જો અમે બે ટાબરે હુઈ જત બાના જોડે આજ તો.
પપ્પા, એ લોકેશન તમારે લઈ જઈ કરો ને.
પપ્પા, એક વાર તમને લઈ જઈએ શૂટિંગમાં અમારા અંગાથી.
પપ્પા સાંજના બચા કીધું, તમે ટાઈમ લેતા નહીં.
ના, ઈવન લઈ જઈએ, ઈવન ભાગ આલે થોડો.
આ લેડો લે રે, લઈ ચલો ગયો.
ઈવન રોલ આલે, તખાની લઈ જઈએ રવિવારે. હા, સેટિંગ.
પપ્પા, વાત કહું, પેલા તખા પર ફોન આવ્યો હતો. તખો પેલા રહ્યા સુલીપુર વાળા આપડે આ રહ્યા કસર જોગણી વાળા.
બુઓજી.
બુઓજી.
જોતા તેમનું ખાસ આમંત્રણ છે કે તમારી ફેમિલી અંગે તમારે ઘેર આવો તમે. આપણે તખો બુઓજી શેખપુરવાળા.
રવિવારે આપણે સેટિંગ નહીં થતું ને જવાનું છે.
પણ રવિવાર દાડા જઈએ ને આપણે એમના ઘેર જ જઈએ ને ડાયરેક્ટ.
પપ્પા ના મેળ પણ રવિવારે.
એટલે હેના માટે બોલાવો?
શૂટિંગ માટે આવો અને મહેમાન ગતિ અમારા ઘેર તમે આવો.
પહેલા ફેમિલી અંગાથી મહેમાન ગતિ બોલાવજો ને મન ટીમ વાળા બોલાવજો શૂટિંગ માટે.
હા, હોય તો શેખપુર.
શેખપુર.
શેખપુર આપણો, શેખપુર લીંબડી જોડે.
તો તખાભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે આમંત્રણ આપ્યું છે અને તમારા આમંત્રણનું માન રાખીને અમે એક દિવસ જરૂર આવશું તમારા ઘેર, બરાબર?
હા, એક મિનિટ.
શું કેવું છે તાર?
હાર ચલો શૈલેષભાઈ.
આપણે ટાઈમ લઈને જઈએ હો ને. ઓકે, તો ચલો ગાઈઝ, મળીએ કાલ સવારે ફેમિલી સાથે એક નવા બ્લોગ સાથે, એક નવા વીડિયો સાથે. તબ તક કે લીએ ગુડ નાઇટ.
પછી હવારના.